એ ગઈએ. હા, ઉભા રહેજો.
હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે મકર સંક્રાંતિ છે, તો મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વ ઉપર તમામ મિત્રોને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે 4-5 દિવસ બાદ બ્લોગ વિડીયો બનાવવા જઈ રહ્યો છું, કારણ કે ધ્યાનો દીકરી બીમાર હતી અને હું પણ બીમાર થઈ ગયેલો, તેના કારણે બ્લોગ વિડીયો બનાવી નતો શક્યો. તો આજે ઉત્તરાયણ છે, તો ચાલો આજે ઉત્તરાયણને લગતો એક બ્લોગ વિડીયો બનાવું. સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરજો, જેથી તમામ બ્લોગ વિડીયો તમારા સુધી મળતા રહે. તો મિત્રો ચાલો, આજે સવારના ઉઠી ગયા છે. સવારના ઉઠીને અમે અગાસી ઉપર આવી ગયા છીએ. આજે ધ્યાનુ દીકરીનો પ્રથમ ઉત્તરાયણ છે. ધ્યાનુ દીકરી પણ ખુશ થઈ ગઈ છે. ધ્યાનુ દીકરીને આપણે ગેસનો ફુગ્ગો લાવ્યા હતા, ધ્યાનો ફુગ્ગો ઉડાડતી હતી, મજા કરતી હતી, મોજ કરતી હતી. પરંતુ સવારના વહેલા ઉઠ્યા ત્યારથી આજે તો માહોલ એવો છે કે પવને ઉત્તરાયણની મજા બગાડી હોય તેવું છે. પવન એકદમ મધ્યમ ગતિમાં છે. અરે ચારેકોર મેં નજર કરી તો પતંગ પણ ધીમા ચકી રહ્યા છે, કોઈ પતંગ ચકાવતું નથી. ગઈ સાલની જેમ આ સાલ પણ માહોલ એટલો બધો નરમ હોય તેવું લાગે છે. બજારમાં મોર્નિંગમાં સવારે કાલે ગઈકાલે ખૂબ દોરીનું પતંગનું ધૂમ વેચાણ થયું, પરંતુ અત્યારે પતંગ આકાશમાં થોડા થોડા ચકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તો ચાલો તમને બતાવું પતંગ કેવા ચકે છે, શું છે, પછી આગળનો વિડીયો બતાવું. જોતા રહેજો બ્લોગ વિડીયોમાં. આ તમે જોઈ શકો છો, પતંગ પણ થોડા થોડાક જ ચકે છે, બહુ વધારે પતંગ ચકતા નથી. એક બાજુ પવન પણ મધ્યમ ગતિમાં છે. સવારથી લઈને અત્યારે વાગવા આવ્યા છે, લગભગ 1 વાગવા આવ્યો છે, તેમ છતાં પણ ઉત્તરાયણ જેવો ગઈ સાલ જે ઉત્તરાયણનો માહોલ હતો તેવો માહોલ નથી લાગતો અને પતંગ પણ ક્યાંક ક્યાંક ચકી રહ્યા છે. તો આ વખતે પણ ઉત્તરાયણ પણ પવને બગાડી હોય તેવું લાગી રહ્યું છે.
લે હું. અલે યાર, ઓમાઈ ગયા ને વિક્રમ તું. વાયરસ કર દે તો.
એ ગઈ.
પાછળ વાળા જોનદીભાઈ ની તો બે કાપી નાખી.
ધવલભાઈ, કેવું છે આ ઉત્તરાયણમાં? આ વખતે મજા આવે છે કે નથી આવતી?
પેલા જેવી નહીં.
શું?
પેલા જેવી મજા નહીં.
કેમ, પવન અત્યારે નથી બરોબર નહીં?
પવન તો કમ્પ્લીટ જ છે.
ધવલભાઈ, કેટલા જણાનું કાપ્યું?
6.
આ જોનતી ની કાપવાની એ ગઈએ. ઉભા રહેજો. નવડી.
ગઈ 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 ગઈ.
હા, એ ઉડી ગઈ.
એ ગઈ.
જો કાલ દોરી છોડ્યા ને એટલે કાપો.
જા ગુથડું તો છે.
સાહિલભાઈ, કેવી મજા આવે છે આ સાલ ઉત્તરાયણમાં?
હમ હમ.
હે, કેમ મજા નથી આવતી?
પતંગો જ ચકતા નથી યાર.
એવું છે?
હા.
કેમ, અત્યારે કેટલા વાગવા આવ્યા છે?
એક.
તોય પણ મજા નહીં આવતી?
ના.
પવન છે કે નથી?
થોડો થોડો છે.
એવું છે એમ? હવાના કેટલા વાગ્યાને ચકાવો પતંગ તમે?
8 વાગ્યાના.
ઓ, તોય પણ મજા નહીં આવતી?
ના ભાઈ.
ગઈ સાલ મજા આવતી હતી એના કરતો તો?
હા, ગઈ વખતે અમે અમદાવાદ હતા.
અમદાવાદમાં હતા એમ? અમદાવાદમાં કેવી કરેલું ઉત્તરાયણ?
ત્યાં તો સારું છે.
એવું અહીં ધનસુરામાં કેવી મજા નહીં આવતી?
ના ભાઈ.
એવું છે એમ? આકાશમાં પતંગો નહીં ચકતા હું આજ તો?
નથી, જુઓ તમે જોઈ શકો આજુબાજુ.
ખાલી કામ લાગે છે?
હમ.
હા, પણ તમે દોરી કઈ લાવ્યા છો અત્યારે?
દોરી તો લાયા છે કોક, મારા પપ્પાને બધા લાયા હતા.
એવું એમ? કેટલું કાપ્યું અત્યારે? કેટલા લોકોને કાપી?
4-5 લોકોની કાપી હમણાં એક પતંગ.
તમારી કેટલી ગઈ?
મારી તો ખાતી.
એવું એમ? સારું સારું, હેડો.
લે હું.
અલે યાર, ઓમાઈ ગયા ને વિક્રમ તું.
તો મિત્રો, અમે સવારના 7 વાગ્યાના આવી ગયા છે, અગાસી ઉપર હતા. અત્યારે વાગવા આવ્યા છે 12:30 વાગવા આવ્યા છે. પરંતુ જે ગયા વર્ષની જેમ જે ઉત્તરાયણનો જે માહોલ હતો તે આ વખતે નથી લાગી રહ્યો. આ વખતે અમારા અરવલ્લીના ધનસુરામાં પણ આકાશમાં થોડા થોડા સામાન્ય જ પતંગો ઉડતા હોય તેવું લાગી રહ્યું છે અને ગઈ સાલ જે ઉત્તરાયણનો માહોલ હતો તેવો માહોલ નથી.
કયો સર્જુનભાઈ વાઈટ કયો?
આ વખતે પણ આકાશ સુમસામ બન્યું છે, પવન પણ સામાન્ય છે, ધીમી ગતિએ છે, તેથી પતંગના રશિયાઓ પણ પતંગ ચકાવતા નથી. 1 વાગ્યા સુધી હજુ સુધી પતંગ નથી ચગતા. હવે કદાચ બપોર પછી 2થી 3 ગાળા દરમિયાન કદાચ જો પતંગ ચકાવે તો નવાય નહીં. અત્યારે એકદમ ધીમી ગતિએ બધા પતંગ ચકાવી રહ્યા છે.